ભાવનગરના કુંભારવાડા નારી રોડ પર બોલેરો પિકઅપને અટકાવી ડ્રાઈવર સહિત ત્રણ લોકોને માર મારી ત્રણ ની લૂંટ ચલાવી બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર કુંભારવાડા નારી રોડ પર આવેલી આઈપીસીએલ કંપની નજીક આઈપીસીએલમાં ભાડા માટે જઈ રહેલા બોલેરો ચાલકને અટકાવી તેમાં રહેલા ત્રણ લોકોને નીચે ઉતારી લાકડીઓ વડે માર મારી તેમની પાસે રહેલ રોકડ રકમ ત્રણ હજાર બસો ની લૂંટ ચલાવી કેટલાક કિસ્સામાં ફરાર થઈ ગયા હતા બનાવને લઈને મામલો બોરતળાવ પોલીસ મથકે પહોંચ્યો બ્યુરો રિપોર્ટ એસપી ન્યૂઝ ભાવનગર મારું નામ બારીયા જીગર માવજીભાઈ હું પરામાં રહું છું હવનના પરમાં રોજ અહીંથી અમારા કંપનીએ જવાનું હોય માંડિયા ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ પણ થોડુંક ટ્રાફિક હોય ને હિસાબે ધીરે હોય છે એટલે અમે જતા હતા એટલે જાતા હતા એટલે ગાડી ઊભી રખાવી પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને કાંઈ નહીં એક જણાને પહેલાં બહાર કાઢો મારા માણસને બહાર કાઢીને તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દો તો અમારી પાસે મારો મોટો છે એનો કોન્ટ્રાક હાલે છે કે તો એ ભાડાના અવરના પરમાં અમને પાંત્રીસો રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય જાવું કરાવવું હોય સામાન લાવવો હોય એ માટે અમને પૈસા આપેલા હોય છે તો એ લોકો એમ કીધું પૈસા ન આપો તો તમને જવા નહીં દે પછી મારી યારે જે માણસ બેઠો હતો પડકે એને બહાર કાઢીને આ લોકોએ એને ડાંગુ ને એવું માર્યું આ લોકો ને ડાંગ ને એવું માર્યું એટલે હું બાણા ની બહાર નીકળ્યો મને મારવા ડોઈટા એટલે હું હવે બાજુ ભાઈ ગયો પછી આ ભાઈ ભાઈ જે પડખે વાળા છે ભાઈ જવા જ્યો તો એને પિકઅપ ની પાછળથી લાવીને આની ડાંગ ના ઘા ગયેલા એ લોકો છ થી હાથ જણા હતા